માંગરોળમાં એસઓજીની ટીમે બે ઇસમોને નાર્કોટિક્સ ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યા છે, જેના કારણે ડ્રગ્સની હેરાફેરી કરતા ઇસમોમાં ફફડાટ ફેલાયો છે. બે ઇસમો જેમની પાસેથી બાવન પોઈન્ટ સત્યાવીસ ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું છે. ગાય ચોગાન ખાતે ડ્રગ્સની હેરાફેરી થઈ રહી હોવાની બાતમી એસઓજીની ટીમને મળી હતી. આ બાતમીના આધારે એસઓજીની ટીમ દ્વારા આ બંને ઇસમો ઝડપી પાડવામાં આવ્યા છે, જેમની પાસેથી આ એમડી ડ્રગ્સનો મુદ્દામાલ મળી આવ્યો છે. સાથે જ બે મોપેડ અને ત્રણ મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ પણ પોલીસ દ્વારા કબજે લેવામાં આવ્યો છે. ક્યાંથી એમડી ડ્રગ્સ લાવ્યા હતા, કોને આપવાનો હતો, આ દિશામાં પોલીસ દ્વારા હવે પૂછપરછ કર્યા બાદ તપાસ કરવામાં આવશે. આખી જ તપાસ પીઆઈ એસ કે દેસાઈને સોંપવામાં આવી છે.
ગઈકાલે એસઓજીના એએસઆઈ શ્રી મહેન્દ્રભાઈ તેમજ હેડ કોન્સ્ટેબલ શ્રી અનિરુદ્ધસિંહ બંનેને એક ખાનગી રાહે બાતમી મળવા પામેલ હતી કે માંગરોળના ગાયચોગાન ચોક ખાતે માંગરોળના આશીષ જાદવ છે આ નામનો વ્યક્તિ તે ઇરફાન ગોપી ઇસ્માઇલ કાલવાત આ નામના વ્યક્તિને પ્રતિબંધિત નાર્કોટિક્સ ડ્રગ્સ વેચાણ માટે આ જે ગાયચોગાન ચોક છે ત્યાં આવનાર હોય, જેથી આ સદરુ જગ્યાએ માનનીય એસપી સાહેબની સૂચના મુજબ એસઓજી પીએસઆઈ શ્રી સોલંકી અને તેમની ટીમ મારફત એક વોચ ગોઠવવામાં આવેલ હતી. આ વોચ દરમિયાન આ બંને શખ્સો પ્રતિબંધિત નાર્કોટિક ડ્રગ્સની હેરફેર કરતા માલુમ પડેલ તેઓને સ્થળ ઉપર જ ઝડપી લીધેલ હતા. તેમજ આ બંને શખ્સોની ઝડપી લેતા આ બંને શખ્સો પાસેથી એમડી ડ્રગ્સ બાવન પોઈન્ટ સત્યાવીસ ગ્રામ, રોકડા એકવીસ હજાર એકસો દસ રૂપિયા, બે મોપેડ તેમજ ત્રણ મોબાઈલ જપ્ત કરવામાં આવેલ હતા. આ બંને ઇસમો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ તાત્કાલિક અસરથી ગુનો નોંધવામાં આવેલ છે. તેમજ આ બંને લોકો છે એ આ જે પ્રતિબંધિત નાર્કોટિક ડ્રગ્સ છે એ કઈ જગ્યાએથી મેળવેલ હતું, તેમજ કોને સપ્લાય કરનાર હતા, તેમજ કેટલા ટાઈમથી આ પ્રવૃત્તિ ચાલુ હતી તે અંગેની આગળ ઉપરની ધોરણસરની તપાસ માટે આ ગુનાની તપાસ હાલ માંગરોળ પીઆઈ શ્રી એસ કે દેસાઈને સોંપવામાં આવેલ છે.